નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. પ્રાદેશિક કમિશનર નગરપાલિકાની કચેરી ભાવનગર ખાતે પ્રોજેક્ટ ઇન્જિનિયરની એક જગ્યા બહાર પાડવામાં આવેલી છે. તેની લાયકાત અને માસિક પગાર શું છે તે આજના વિડીયોમાં આપણે જોઈ લઈએ. આ જગ્યા તદ્દન હંગામી ધોરણે માસિક ફિક્સ વેતનથી ભરવા માટે બહાર પાડવામાં આવેલી છે. જાહેરાતની જો વાત કરીએ તો પ્રોજેક્ટ ઇન્જિનિયર જેની એક જગ્યા છે, માસિક 50,000 રૂપિયા આપવામાં આવશે. લાયકાતની જો વાત કરીએ તો post graduate in civil engineer તથા સદર ડિગ્રી મેળવ્યા બાદ 5 વર્ષનો અનુભવ હોવો જોઈએ અથવા બીઈ સિવિલ તથા સદર ડિગ્રી મેળવ્યા બાદનો 7 વર્ષનો અનુભવ અથવા ડિપ્લોમા સિવિલ તથા સદર ડિગ્રી મેળવ્યા બાદનો 10 વર્ષનો અનુભવ. વયમર્યાદાની વાત કરીએ તો 42 વર્ષ. આ જગ્યા પર નિમણૂક ઈચ્છતા ઉમેદવારોએ અરજી રજિસ્ટર એડી સ્પીડ પોસ્ટથી તારીખ 15/4/2025 સુધીમાં નીચેના સરનામા પર પહોંચતી કરવાની રહેશે. ત્યારબાદ મળેલ અરજીઓ ધ્યાનમાં લેવામાં આવશે નહીં. નિયત નમૂના સિવાયની અરજી ધ્યાને લેવામાં આવશે નહીં. અરજીનો નમૂનો વર્ડ ફાઇલમાં વેબસાઇટ પરથી ડાઉનલોડ થઈ શકશે. આ જે અરજીનો નમૂનો છે એ નીચે આપેલી ડિસ્ક્રિપ્શન ચેનલ, જે ટેલિગ્રામની આપણી ચેનલ છે gujarati yojana, તેની ઉપરથી તમે ડાઉનલોડ કરી શકો છો. અરજીના કવર પર જાહેરાત ક્રમાંક 1/2025 અન્વયે પ્રોજેક્ટ ઇન્જિનિયર જગ્યા માટે ઉમેદવારી નોંધાવતી અરજી એમ સ્પષ્ટ દર્શાવવાનું રહેશે. સદરો નિમણૂક તદ્દન હંગામી ધોરણે કરવામાં આવશે. નિમણૂક પામનારને જગ્યા પર કાયમી થવાનો હક પ્રસ્થાપિત થતો નથી. નિમણૂક અંગે આખરી નિર્ણય પ્રાદેશિક કમિશનર નગરપાલિકાઓ અને પસંદગી સમિતિનો રહેશે. સરનામું ખાસ નોંધી લેજો, આની ઉપર જ અરજી કરવાની છે. પ્રાદેશિક કમિશનર નગરપાલિકાઓની કચેરી, ભાવનગર વિકાસ સત્તા મંડળ બિલ્ડિંગ, બીજો માળ, ઇન્કમટેક્સ ઓફિસની બાજુમાં, મોતીબાગ ટાઉન હોલ પાછળ, ભાવનગર 364001. આ તારીખ છે 27/3/2025. સ્થળ છે ભાવનગર. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો.